બેલ્જી મેહુલ ચોક્સીની ધરપકડ થતા ભારતમાં મેહુલ ચોક્સી અને નીરવ મોદી ભારત આવે તો રાજકીય લોકોના વટાણા વેરાઈ જાય આર્થિક અપરાધીઓ અને દાઉદ લાવવાની માત્ર ચૂંટણીઓમાં વાતો જ થાય પરંતુ અપરાધીઓ આવ્યા નથી નમસ્કાર આવાજ જનતા કી હું દતેશ આપનું સ્વાગત કરું છું જે અતીતમાં આપણે જોયું કે બેન્કિંગ ગોટાળા કેટલા બધા થયા અને એ બેન્કિંગ ગોટાળા કરી અને દેશના રૂપિયા લઈને ભાગી જવા વાળા કેટલાય લોકો ભારતમાંથી ફરાર થઈ ગયા છે એવા જ એક આરોપી જેને કે પંજાબ નેશનલ બેંકના તેર કરોડ રૂપિયાનું ફ્રોડ કર્યાનું કહેવાય છે એવા ભાઈ મેહુલ ચોકસી

માત્ર ફીફા ખાંડીને પાછા આવતા રહ્યા છે મેહુલભાઈ ની ધરપકડ થતા હવે ભારતમાં જે ગુજરાત લોબી છે છે એના પ્રેશરો વધી ગયા અને હવે હવે આવનારા દિવસોમાં શું થશે એની ચર્ચાઓ ખૂબ જ વેગ મેહુલભાઈ ચોક્સી જેમણે તેર હજાર આઠસો પચાસ કરોડ નો જે પીએનબી નો ગોટાળો કરેલો છે એ છેલ્લા સાત વર્ષથી ફરાર છે અને એમની પાસે બે અલગ અલગ દેશની નાગરિકતા છે એવું પણ માનવામાં આવે છે મેહુલભાઈ ચોક્સી જેવો કે ગીતાંજલિ જ્વેલર્સ નામની એક દાગીનાની દુકાનો ધરાવતા ચેનના માલિક હતા અને એમના લગભગ ભારત દેશમાં ચારેક હજાર થી વધારે શોરૂમો ચાલતા હતા અને હીરાના મોટા વેપારી હતા તેઓ બે હજાર અઢાર જાહેર થયા હતા એમની પાસે જે દેશોની નાગરિકતા હતી કદાચ તેઓ તે દેશમાં ગયા હોય એવું માનવામાં આવે છે અને હાલમાં બેલ્જીયમમાં એમની ધરપકડ થતા હવે ભારતમાં પણ ઘણા બધા લોકોના પ્રેશરો વધતા થયા છે મેહુલભાઈ તેનામાં એક એન્ટિગુઆ દેશ હતો અને બીજો દેશ હતો બર્મુના એ બંને દેશની મેહુલભાઈએ નાગરિકતા મેળવેલી હતી એટલે એ મેહુલભાઈ નો પ્લાન તો પહેલેથી જ રહ્યો હશે કે જ્યારે એ મોટા ગોટાળાઓમાં ફસશે ત્યારે એ દેશ છોડીને જતા રહેશે એક વર્ષ અગાઉ તેમણે બે દેશની નાગરિકતા મેળવી લીધી હતી અને એમનો ઈરાદો તો ત્યારે જ સ્પષ્ટ હતો કે આવનારા દિવસોમાં તે જવાના છે પરંતુ આટલો મોટો ફ્રોડ મેહુલભાઈ પોતાની રીતે કોઈ પણ રીતે કરી શકે નહીં એમને સંરક્ષણ પ્રાપ્ત હોય હોય યા તો એમની સાથે લોકો પાર્ટનર તેવી જ અવધારણા ઉભી થાય છે એટલા માટે જ મેહુલભાઈને ભાગવા માટે મોકળું મેદાન મળી જાય છે માત્ર મેહુલભાઈ જ નથી એવા ઘણા બધા છે એમનો ભત્રીજા નીરવ મોદી છે એના સિવાયના પણ ઘણા બધા લોકો ભાગી ચુક્યા છે જેનામાં કિંગફિશર એરલાઇન્સના વિજય માલ્યાનો પણ સમાવેશ થાય છે આજની તારીખમાં તેઓ બધે વિદેશમાં જલસાઓ કરી રહ્યા છે અને એમણે જે બેંકના લોનો લીધેલી છે અથવા પાસેથી જે પૈસા લીધેલા છે એ પૈસા ન ચૂકવાતા બેંકો આપણા ઉપર વધારે રૂપિયા વસૂલ કરે છે અનેક ચાર્જીસના નામે અને વ્યાજના દરોના નામે અંતે આપણે જ ચૂકવવા પડે છે એનો એક એપિસોડ આગળ આપણે કરેલો છે એ આપ જોઈ શકશો મેહુલભાઈ ચોક્સી છે એમના પત્ની બે એમના પત્નીના નામે કદાચ ધંધાઓ હોઈ શકે એમના પરિવારના અન્ય સભ્યો પણ ત્યાં કને છે એટલે મેહુલભાઈ ત્યાં કને ચાલ્યા ગયા છે અને તે બેલ્જીયમમાં રહેતા હોવાથી તેમને એ સરકારનું સંરક્ષણ પ્રાપ્ત છે આપણે અહીંયા કને વાતું તો મોટી મોટી થાય છે વિશ્વગુરુ ની વાતો થયું છત્રીસ થઈ પરંતુ આવા એક પણ ગોટાળે બાજને છેલ્લા પોણા વિશ્વગુરુ બનવાની મોટી મોટી વાતો થાય છે પરંતુ ભારતમાં જે ગોટાળા કરવા વાળા છે એ પૈકીના એક પણ લોકોને હજી સુધી આપણી સરકાર પકડી નથી શકી નથી પકડી શકી એનું એક કારણ એ પણ હોઈ શકે કે કદાચ એ સરકારોની ઈચ્છા ન હોય કેમકે જો એ લોકોને તો આ જે રાજકીય લોકો છે એમના તમામ વટાણાઓ વેરાઈ જાય અને એનામાં એમણે જ મદદગારી કરી છે એવું પ્રસ્થાપિત થઈ જાય તો રાજકારણમાં ખૂબ જ મોટો ભૂકંપ આવે અને સત્તા પક્ષને ખૂબ જ મોટું નુકસાન થાય વિજય માલ્યા ની વાત કરીએ તો વિજય માલ્યા તો જયારે દેશ મૂકીને ગયા હતા ત્યારે સત્તા પક્ષ એટલે ભાજપના રાજ્યસભાના સાંસદ હતા અને એ એવું પણ જાણવા મળેલું હતું એટલે આપણે માની શકીએ કે આવા લોકોને ભગાડવામાં સામાન્ય રીતે સત્તા પક્ષના નો જ હાથ હોય છે અને એ લોકો સંરક્ષણ હોય તો જ આવા લોકો મોટા મોટા ગોટાળા કરીને ભાગી શકે છે તો બીજી તરફ પંજાબ નેશનલ બેંકમાં જે આટલો મોટો તેર હજાર પચાસ કરોડ નો ગોટાળો થયો એ માત્ર સામાન્ય એનાથી ઉપરના અધિકારીઓ હોય એમને પણ સરકારો અને મોટા માથાની ભલામણો આવ્યું હોય ત્યારે જ આવા ગોટાળા કરી શકે અને આવા ગોટાળા થયા બાદ જ તેઓ આવા લોકોને ભગાડી અને લાભ લઈ શકે છે મેહુલ જેમની ધરપકડ થઈ છે તે સારવાર આર્થે ગયા હોવાનું જાણવા મળેલ છે એટલે કદાચ સારવારમાં હોય તો એની ધરપકડ થયેલી છે પરંતુ એ ભારતને સોંપાશે કે નહીં એ ખૂબ જ દૂરની વાત છે બીજી એક વાત કરીએ તો જે મેહુલ ચોક્સી છે તેઓ એમના વિરુદ્ધ અન્ય એક ગુનો નોંધાયેલો છે એટલે સ્વાભાવિક છે કે જે દેશમાં એ વ્યક્તિ હાજર હોય અને એ ગુનાની તપાસ પૂર્ણ થયા બાદ જ્યાર સુધી અદાલતના આદેશ ન આવે ત્યાં સુધી એ દેશમાંથી એમને બીજા દેશમાં પ્રત્યવર્પણ થઈ શકતું નથી પરિણામ સ્વરૂપે મેહુલભાઈ ચોક્સી ઉપર ગુનો દાખલ છે અને ભારતમાં રાજકીય રોટલા શેકવા વાળા અને જે રાજકીય લોકો છે એ માત્ર મોટી મોટી વાતો કરશે પરંતુ મેહુલભાઈ ભારતમાં લઈ આવવા માટેના સાચી નીતિથી પ્રયાસો થશે એવું આપણે દૂર દૂર સુધી દેખાતું નથી મેહુલભાઈ ત્યારે પણ તેમની ધરપકડની ની મોટી મોટી વાતો થઈ સીબીઆઈ ના અધિકારીઓ તે દેશમાં ગયા અને માત્ર ફીફા ને પાછા આવતા રહ્યા પરંતુ મેહુલભાઈ ચોક્સીનું ધરપકડ કરવામાં તે પણ નિષ્ફળ રહ્યા અને તેમને પ્રત્યાર્પણ કરવામાં પણ તેઓ નિષ્ફળ રહ્યા એટલે એનું કારણ એ છે કે મેહુલભાઈ ઉપરથી મોટા લોકોનું સંરક્ષણ પ્રાપ્ત હોય એવું આપણે માની શકીએ છીએ જ્યારે આ આવા જે આર્થિક ગુનાઓ થયા છે એ ગુનાહો કરવા વાળા અન્ય દેશોમાં ભાગી ગયા છે તેઓ એ દેશોમાં આસાનીથી ફરે છે અને એમના જે ગોટાળાઓ છે એનો ભોગ આપણે બનીએ છીએ ખૂબ જ સારી રીતે જીવન જીવે છે પરંતુ એમના ઘોટાળા કરેલા છે માટે આપણે હેરાન થવું પડે છે પરંતુ એવા લોકોને કોઈ જ તકલીફ થતી નથી જ્યારે આવા કિસ્સાઓમાં સરકારની ઈચ્છા હોય તો આવા લોકોને ગમે ત્યારથી પ્રત્યાર્પણ કરીને ભારત લાવી શકાય છે પરંતુ જેમ મેં આપને કહ્યું કે જો એ લોકો ભારતમાં આવી જાય અને જો મોઢું ખોલે તો સત્તામાં બેઠેલા લોકોના તમામ વટાણાઓ વેરાઈ જાય માટે જ આવા લોકોનું થતું નથી અને એ જો ભારતમાં આવે તો જે જેમણે એમની મદદ કરી છે એ બધું પ્રસ્થાપિત થાય અને બહાર નીકળે તો સત્તા પક્ષને ખૂબ જ મોટું નુકસાન થાય એમ છે પરિણામ સ્વરૂપે સત્તા પક્ષ પોતે જ આવા લોકો ભારતમાં ના આવે એવું ઈચ્છે છે તેમ છતાં એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી અને એ જે લોકો ભાગી ગયા છે એ આજે પણ પોતે જે જગ્યાએ છે ત્યાં આઝાદીથી ફરે છે અને આપણે એમના જે દેવાઓ છે એ ચૂકવી રહ્યા છીએ વિજય માલ્યા જે તે સમયે ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ હતા ને ત્યારે તે ભાગી ગયા છે એટલે સત્તાનું અને સરકારનું સંરક્ષણ પ્રાપ્ત હોય તો જ તેઓ ભાગી શકે અન્યથા સંભવ જ નથી કે કોઈ આવી રીતે ભારત છોડીને ભાગી શકે હવે કેન્દ્ર સરકારમાં બેઠેલા ગુજરાત લોબીના લોકોને ખૂબ જ મોટી તકલીફ પડે એમ છે કેમ કે મેહુલભાઈ અથવા વિજયભાઈ અથવા નીરવભાઈ તો એમને શું મદદકારી સત્તાએ કરી છે એ બધું બહારે આવી જાય એમ છે અને તેથી સત્તા પક્ષના લોકોના તમામ વટાણાઓ વેરાઈ જાય એમ છે પરિણામ સ્વરૂપે એવા લોકોને પાછા લાવવાની કોઈ જ તજવીજ થતી નથી જે મુખ્યમંત્રી જે તે વખતે ભારતના ગુજરાતના હતા અને બાદમાં ભારતના પ્રધાનમંત્રી બન્યા નરેન્દ્રભાઈ મોદી એ બ્લેક મની છે કાળું નાણું એક એક વ્યક્તિના ખાતામાં મફતમાં પંદર થી વીસ લાખ રૂપિયા આવી જાય આપણે પંદર થી વીસ લાખ રૂપિયાની રાહ જોઈએ છીએ પરંતુ આવી મોટી મોટી વાતો તો ઘણી બધી થઈ મોટા ઉપાડે દાઉદ ને પકડવાની વાતો થઈ હતી પરંતુ આજ અગિયાર વર્ષ વીતી ચુક્યા છે પરંતુ એ ભારતમાં આવશે કે નહીં એ હજી સુધી ક્યાંય સંભવ દેખાતું નથી અને આપણે માત્ર જે ગોદી મીડિયા છે એના માધ્યમથી હિન્દુ મુસલમાન સમાચારો જોવાના દેશમાં જે ગૃણા ફેલાવાની રાજનીતિ છે એના જ સમાચારો જોવા પરંતુ દેશના જે મુખ્ય મુદ્દાઓ છે આવા મુદ્દાઓ છે આર્થિક અપરાધ કરવા વાળાની ધરપકડ કરવાના મુદ્દા છે એમનો પ્રત્યાર્પણ કરવાનો મુદ્દો છે એ મુદ્દે ગોદી મીડિયા કોઈ જ દિવસ ચર્ચા નહીં કરે અને એ ચર્ચા માત્ર અમુક જ સિલેક્ટેડ લોકો કરે છે નમસ્કાર આવા જનતા કીમાંથી હું દેશભાવ સાહેબ તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો સારી ન લાગે તો અમને સૂચન આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જરૂર નમસ્કાર